બે હાથ ઉપર કરીને સૌથી પહેલા માં ભારતીનો આપણે સૌ જયઘોષ કરીશું બોલો ભારત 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 માતા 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 કી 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 જય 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 આજે આપણી ઐતિહાસિક વિરમગામની ગામની ધરા પર ગુજરાત રાજ્યના મક્કમ અને મૃદ્ધ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં આજની વિરમગામ વિધાનસભાના ત્રણસો છત્રીસ બુથના મુખ્ય કાર્યકર્તા ભાઈઓ બહેનોની આ મોદી પરિવાર સભામાં હું માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનું હૃદયના ભાવથી હાર્દિક સ્વાગત કરું છું એમને વંદન કરું છું મંચ ઉપર ઉપસ્થિત અમદાવાદ જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય હર્ષદગીરી ગોસ્વામી સુરેન્દ્રનગરથી પધારેલા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ આપણી લોકસભાના ક્લસ્ટર ઇન્ચાર્જ માને બાબુભાઈ જેબલિયા આપણી લોકસભાના પ્રભારી માને ડોક્ટર અનિલભાઈ પટેલ અહીંયા ઉપસ્થિત ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા પૂર્વ ધારાસભ્ય માન્ય કમાભાઈ રાઠોડ પ્રાગજીભાઈ પટેલ આપણી વિધાનસભાના પ્રભારી માને નીતિનભાઈ વિધાનસભાના સંયોજક માન્ય યોગેશભાઈ લોકસભાના સંયોજક માન્ય નિલેશભાઈ શેઠ અને મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત વિરમગા વિધાનસભાના દરેક બુથમાંથી પધારેલા ભારતીય જનતા પાર્ટીના જમીની સ્તરના સૌ કાર્યકર્તા ભાઈઓ બહેનો આપ સૌનું હૃદયથી હાર્દિક સ્વાગત કરું છું આજે વિરમગામ વિધાનસભાની આ મોદી પરિવાર સભામાં લોકસભાની ચૂંટણીને અંતર્ગત આજે જેના માટે આપણે બધા ભેગા થયા છીએ એવા આપણા લોકસભાના ભાજપના ઉમેદવાર શ્રી ચંદુભાઈ સિહોરાનું બે હાથની તાલીઓ પાડીને એમનું હાર્દિક સ્વાગત કરીએ અને એમનો જોરદાર સ્વાગત ની સાથે વધુમાં વધુ લીડ આપણી વિરમગામ નીકળે એવા હાથ ઉપર કરીને સંકલ્પ સાથે આજે સૌથી પહેલા તો આપણે માન્ય મુખ્યમંત્રી સાહેબનો આભાર વ્યક્ત કરવો પડે કે સવા વર્ષના ટૂંકા ગાળામાં આપણી વિરમગામ વિધાનસભાની અંદર વિકાસ કાર્યો માટે લગભગ સાતસો કરોડ રૂપિયાની ભેટ આપી છે એ બદલ આખી વિધાનસભા વતી અમે માન્ય મુખ્યમંત્રી સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ સવા વર્ષના ટૂંકા ગાળામાં આપે જ્યારે ધારાસભ્ય તરીકે અહીંયા છૂટીને મોકલ્યો એ પછી એક પણ દિવસ એવો નથી કે જ્યાં મુખ્યમંત્રી કાર્યાલય મુખ્યમંત્રી સાહેબ જોડે વિરમગામ માંડળ દેત્રો નળકાંઠાના વિકાસની વાત લઈને અમે ન ગયા હોય એ સવા વર્ષની ઈમાનદારીનું અને સવા વર્ષની

અને આખો રસ્તો કરોડ રૂપિયાના ખર્ચે રિસર્ફિંગ માટેની પણ મંજૂરી આપી અને એનાથી પણ વિશેષ આજે આપણે માન્ય મુખ્યમંત્રીશ્રીના નળકાના અહીંયા બેઠેલા સૌ ખેડૂતો આભાર માનવો જોઈએ કે ગ્રીબ અને સહકારતા મંત્રી માન્ય અમિતભાઈ સાહેબ અને માન્ય મુખ્યમંત્રીશ્રીએ આપણા જે નળકાંઠાના જે ઓગણચાલીસ ગામો હતા જેને સિંચાઈનું પાણી નહોતું મળતું એવા ઓગણચાલીસ ગામો માટે ચૌદસો કરોડ રૂપિયાની યોજના બનાવી અને દોઢ મહિના પહેલા એના ચારસો કરોડના પહેલા ભેજનો માને મુખ્યમંત્રી શ્રીના હાથે આનું ખાતમુહૂર્ત સાથીઓ કરવામાં આવ્યું છે આપણે બધા સાથે મળીને આપણી વિરમગામ વિધાનસભાની અંદર અનેક વિકાસના કામો કર્યા અને માંડલની અંદર જોવા જઈએ તો લગભગ સાડા સત્તર કરોડ રૂપિયાની સરકારી આર્ટસ કોલેજ સાથીઓ આપણને સૌને લોકોને આપી છે અને આપણે જ્યારે રોડ રસ્તા પર નીકળીએ ત્યારે આપણા બધા માટે સૌ ગૌરવ કોઈ હોય તો છેલ્લા દસ વર્ષમાં જ્યારે કોંગ્રેસના ધારાસભ્ય હતા જે કામ નતા થયા એનાથી બમણી હું તમને વાત કરું તો લગભગ દોઢસો કરોડ રૂપિયાના સ્ટેટ ના રસ્તા મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રી આપણને આપ્યા છે સાથીઓ આપણે આજે માને મુખ્યમંત્રીશ્રીને આમંત્રણ પણ આપવાનું છે ચૂંટણી પછી સાહેબ તમે અમારા વિસ્તારની અંદર પાંચ ઓવરબ્રિજ ની મંજૂરી આપી છે અને તમને કહેતા મને આનંદ થાય કે જયારે હું તમારી પાસે એક પત્ર લઈને આવ્યો હતો મારા રયાપુર ત્રણ રસ્તાથી લઈને વિઠ્ઠલગઢ ચાર રસ્તા સુધીના ફોર લેન હાઈવે નું ત્યારે આપણે કહ્યું કે હાર્દિક હજુ તારે એક વર્ષથી કામ કરવાની પણ મને આનંદ એ વાતનો છે કે ત્રીજા દિવસે માન્ય મુખ્યમંત્રી શ્રીએ રયાપુર ત્રણ રસ્તાથી લઈને વિઠ્ઠલગઢ ચાર જે વિઠ્ઠલગઢ ગામ છે ત્યાં સુધીના ફોર લેન રસ્તાની નવ્વાણું કરોડ રૂપિયાની ની મુખ્યમંત્રી શ્રી આપણને મંજૂરી આપી છે અને આજે સાહેબ આપને અમે આમંત્રણ આપીએ છીએ કે ચૂંટણી પછી તમારે બે ઓવરબ્રિજ નું ખાતમુહૂર્ત કરવાવું પડશે અને નવ્વાણું કરોડના રસ્તાનું પણ ખાતમુહૂર્ત અહીંયા આવવું પડશે મને ખૂબ આનંદ છે મને મુખ્યમંત્રીજી પર એટલો ભરોસો પણ છે ને એટલું આશ્વાસન પણ હતું કે જયારે હું જોડે પહેલી વાર કોઈ કામ લઈને વિરમ ગામની વાતો લઈને જતો તો મને આજ સુધી ક્યારેય એમને નિરાશ નથી કર્યો ચાહે એક કરોડ નું કામ હોય ચાહે સો કરોડ નું કામ હોય આપણે બધા હવે લાગવાનું છે જે માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકાસની ગાથા છેવાડાના માનવી સુધી પહોંચાડી હોય આયુષ્યમાન ભારત થકી પાંચ લાખ માન્ય નરેન્દ્રભાઈ આપતા હોય પાંચ લાખ રાજ્ય સરકાર આપતી હોય અને દસ દસ લાખ રૂપિયા સુધીની બાબતમાં સારવાર ગુજરાતના એક એક ગામડા સુધી પહોંચતી હોય આયુષ્યમાન ભારત તો ખરું જ પણ જ્યારે પ્રધાનમંત્રી આવાસની વાત આવતી હોય તો ગામડાના છેવાડાના માણસને જ્યારે મકાન મળતું હોય આ બધું પ્રેમ અને ઉત્સાહ સાથે આપણે સુરેન્દ્રનગરની લોકસભા માને ચંદુભાઈ સિહોરા લડે છે માને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં લડે છે ત્યારે આપણા સૌ લોકોની એક કલ્પના હોવી જોઈએ આપણા સૌ લોકોનું એ સંકલ્પ હોવો જોઈએ કે સુરેન્દ્રનગરની લોકસભા તો 5 લાખ થી મતોથી જીતવી છે પણ આપણી વિરમગામ વિધાનસભામાં એક લાખ થી ઓછા મતોની લીડ ન નીકળે પૂરા એક લાખ મતોની અહીંયાથી લીડ નીકળે અને આપણા સૌની શક્તિથી આજે આટલું જે જોરથી આટલો જે જોશથી હું જે બોલું છું એ તમારા બધાની શક્તિના કારણે બોલું છું અમે જાણીએ છીએ કે અહીંયા દસ વર્ષ જ્યારે કોંગ્રેસ હતી ત્યારે પણ અહીંયાનો ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા ગામડાની અંદર ભારતીય જનતા પાર્ટીની શક્તિને મજબૂત કરવાનું કામ કરતો હતો જ્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર જ્યારે અમિતભાઈ શાહના નેતૃત્વની અંદર જ્યારે ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અંદર ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા એ પછી અહીંયા સવા વર્ષ દોઢ વર્ષ સુધી જે સતત કામ કર્યું છે અને ત્યારે તમે બધાએ પોતાનું પણ મને જે આપ્યું છે એ બદલ પણ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર પણ વ્યક્ત કરું છું આપણે સાથે મળીને આજથી સંકલ્પ કરવાનો છે આપણે શક્તિ કેન્દ્ર ઉપર કામ કરીશું બૂથ ઉપર કામ કરીશું પણ મારી આપ સૌને વિનંતી છે આ સભાનું નામ મોદી પરિવાર સભા છે આપણે મોદી સાહેબના પરિવારના લોકો છીએ આપણે ગામડાની અંદર આપણે શહેરની અંદર પાર્ટી મજબૂત થાય આપણા પાર્ટીનો ઉમેદવાર જીતે અને ગામડાના લોકોને આપણે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા બનીને અને મદદરૂપ થઈએ એવા ભાવ સાથે સાથીઓ આપણે કામ કરવાનું છે મારે વિશેષ તમારો સમય નથી લેવો આપણે માન્ય મુખ્યમંત્રીશ્રીનું માર્ગદર્શન લેવાનું છે પણ આપણે બધા સાથે મળીને પોતપોતાના બૂથ ઉપર પોતપોતાના ગામની અંદર પોતપોતાના મોહલ્લાની અંદર કચ કચાવીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં મતદાન થાય અને પુનઃ એકવાર આ ગુજરાતના પનોતા પુત્ર એવા નરેન્દ્રભાઈ દેશના બને એના માટે આપણે આપણે બધા બધા સંકલ્પ કરીને કામ કરવાનું છે સાથીઓ જ્યારે એકબીજાને મળીએ ત્યારે રામ રામ કહીએ જે પ્રભુ શ્રી રામનું મંદિર હજારો વર્ષ પછી અયોધ્યામાં બન્યું હોય એની પ્રાણ પ્રતિષ્ઠા આપણા ગુજરાતના પનોતા પુત્રના દેશના પ્રધાનમંત્રી કરતા હોય તો આપણા બધા માટે છાતી ગદગદ ફૂલે જયારે કોઈ એવું કહેતું હતું કાશ્મીરમાં ત્રણસો ન અટે ત્યારે આપણા જ ગુજરાતના પનોતા પુત્ર માને અમિતભાઈ શાહના નેતૃત્વની અંદર ત્રણસો સિત્તેર ની કલમ હટાવવામાં આવી આપણે કોઈ વિચાર્યું નથી આપણે ચૈત્રી નવરાત્રી ચાલતા મહાકાળી જતા પણ ત્યાં ધજા ક્યારે ફરકાતી નથી નરેન્દ્રભાઈએ પાંચસો વર્ષ પછી ત્યાં ધજા ફરકાવવાનું સાથીઓ કામ કર્યું છે અને એનાથી તો વિશેષ વિકાસના કામની જે વણઝાર આવી છે હજુ એક વર્ષ સવા વર્ષ જે સાતસો કરોડ રૂપિયા મળ્યા છે સાતસો કરોડ રૂપિયા મંજૂર થયા છે એમાંથી લગભગ હજુ દોઢસો કરોડના જ કામ શરૂ થયા છે ચૂંટણી પછી તો પૂરેપૂરા છસો કરોડના કામ ચાલુ થઈ જશે અને આપણે આવનારા દિવસમાં માન્ય મુખ્યમંત્રીજીના નેતૃત્વની અંદર અનેક વિકાસના કામો કરવાના છે જે તમારા મનની અંદર કલ્પના છે કે મારા તાલુકામાં આ બનવું જોઈએ મારા વિસ્તારમાં બનવું જોઈએ એ બધી જ કલ્પના મારા મનની અંદર છે કેમ કે આ વિરમ હું જન્મ્યો છું આ વિરમ હું રમ્યો છું આ વિરમ હું ભણ્યો છું અને અહીંયા જ રાખ થવાના છીએ ત્યારે તમારા બધાની સમસ્યાઓ અમે જાણીએ છીએ તમારા બધાની તકલીફ અમે જાણીએ છીએ અને માન્ય મુખ્યમંત્રી જેના નેતૃત્વમાં આ તમામ સમસ્યાઓ તકલીફોનું નિરાકરણ ભવિષ્યમાં આવે એના માટે ચોક્કસ આપણે સાથીઓ પ્રયાસ કરવાના છીએ હું વિશેષ માન્ય મુખ્યમંત્રીશ્રીનો આભાર એક વાત માટે એ પણ માનીશ કે સાહેબ અમારા નળકાંટાની અંદર આખા ભારતની સૌથી મોટી પાણી આધારિત સેન્ચ્યુરી જો કોઈ હોય પક્ષી અભ્યારણ તો અમારું નળસરોવર અભયારણ છે આજે મને આનંદ સાથે કહેવું પડે કે માન્ય મુખ્યમંત્રી શ્રી એના માટે પણ સાથીઓ કામ થવાનું છે વિશેષ મારા મોઢે કહું તો વધારે ખરાબ લાગે પણ મારે મુખ્યમંત્રી શ્રી પોતાની વાતમાં આપણા વિરમગામની વાત કરશે રાષ્ટ્રની વાત કરશે દેશની વાત કરશે ત્યારે તમે બધા જ લોકો સાથે મળીને આ વિધાનસભાની

આપ સૌનો ખૂબ ખૂબ આભાર જય હિન્દય ભારત ખૂબ ખૂબ આભાર હાર્દિક ભાઈ કે જેમના નેતૃત્વ ની અંદર વિકસિત વિરમગામ વિધાનસભાની સંકલ્પના જે સાકાર થઈ રહી છે